નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા મોટરના શેર વિશે વાત કરીશું, કેમ કે જ્યારથી ડીમર્જર થયું છે ત્યારથી રોકાણકારોના મનમાં એક જ સવાલ સતાવતો રહે છે કે આ ડીમર્જર પછી કંપનીના શેર ડીમેટ ખાતામાં ક્યારે જમા થશે? તો આના વિશેની તારીખ જાહેર થઈ ગઈ છે, એટલે કે ક્યારે તમારા ખાતામાં ડીમર્જર પછીના જે એક્સ્ટ્રા શેર મળવાના છે એ જમા થશે અને એમાં ટ્રેડિંગ શરૂ થશે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ ટાટા મોટરના શેર હોય તો તમને પણ એક શેર ઉપર એક શેર ફ્રી મળવાનો જ છે અને ક્યારથી આ શેરમાં ટ્રેડિંગ શરૂ થશે એ તમે જાણી શકો. તો મિત્રો, આ વિડીયો જો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તમે, તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ ટાટા મોટર્સમાં ડીમર્જર બાદ રોકાણકારો હવે સ્પ્લિટ શેરની રાહ જોઈ રહ્યા છે, જેનો હવે અંત આવશે. ટાટા મોટર્સના કોમર્શિયલ વ્હીકલ બિઝનેસના શેર બાર નવેમ્બરે સ્ટોક એક્સચેન્જ પર લિસ્ટ થશે. બોમ્બે સ્ટોક એક્સચેન્જ તરફથી ઇસ્યુ નોટિસ અનુસાર ટાટા મોટર્સ લિમિટેડની કોમર્શિયલ વ્હીકલ યુનિટ હવે Tata motor commercial vehicle unit થઈ ગઈ છે, જેને અધિકારી રીતે તે દિવસે ટ્રેડિંગ માટે મંજૂરી મળી જશે. એટલે કે કંપનીનું રિસ્ટ્રક્ચરિંગ પ્રોસેસ હવે અંતિમ ચરણમાં પહોંચી ગયું છે. એટલે વાત કરીએ કે બાર નવેમ્બરના દિવસે ટ્રેડિંગ માટે શેર ઉપલબ્ધ થઈ જશે. બોમ્બે સ્ટોક એક્સચેન્જના ઇસ્યુ નોટિસ અનુસાર આ માહિતી મળી છે. અને Tata Motors Limited commercial vehicle unit હવે Tata Motors Limited commercial vehicle unit થઈ જશે. ટાટા મોટર્સે થોડા મહિના પહેલા પોતાના બિઝનેસને બે અલગ અલગ ભાગમાં વિભાજિત કરવાની જાહેરાત કરી. આ ડીમર્જર અંતર્ગત કંપનીએ નક્કી કર્યું કે તે કોમર્શિયલ વ્હીકલ સેગમેન્ટ અને તેની સાથે સંબંધિત ઇન્વેસ્ટમેન્ટ એક અલગ કંપનીમાં રાખવામાં આવશે. તેમજ પેસેન્જર વ્હીકલ યુનિટ, જેમાં ઈવી પેસેન્જર વ્હીકલ અને જેગુઆર લેન્ડ રોવરનો સમાવેશ છે, જે બીજી કંપનીનો ભાગ બનશે. પછી જણાવ્યું કે ટાટા મોટરના રોકાણકારોને નવી કંપનીમાં એક જેમ એકના રેશિયોમાં શેર આપવામાં આવશે, એટલે કે એક શેર હશે એના એક શેર મળશે. તો હવે ટાટા મોટર કમર્શિયલ વ્હીકલમાં પણ તમને શેર મળી જશે. આ શેર ભલે રોકાણકારોને એલોટ કરી દેવામાં આવ્યા હોય, પરંતુ ટ્રેડિંગ આની બાર નવેમ્બરથી જ શરૂ થશે, જ્યારે રોકાણકારોના ડિમેટમાં એકાઉન્ટમાં જોવા મળશે. એટલે કે શેર તો અલર્ટ કરી દેવામાં આવ્યા છે, પણ હજુ સુધી આ શેરમાં ટ્રેડિંગ શરૂ થઈ નથી, જે આવતીકાલે એટલે કે બાર નવેમ્બરથી શરૂ થવાની છે. પછી આ રિસ્ટ્રક્ચરિંગનો હેતુ શું હતો એ જોઈએ તો ટાટા મોટર્સે આ ડીમર્જરને ફોકસ ગ્રોથ સ્ટ્રેટેજીનો એક ભાગ જણાવ્યો હતો. કંપનીનું માનવું છે કે અલગ અલગ બિઝનેસ યુનિટ બનાવવાથી બંને સેગમેન્ટની લીડરશિપ ટીમને પોતપોતાની માર્કેટ અને ટેકનોલોજી ઉપર વધુ ફોકસ કરવાની તક મળી શકે છે. અને જ્યારે પેસેન્જર વ્હીકલ એક ઈવી સેગમેન્ટમાં ઇનોવેશન અને ડિજિટાઇઝેશન ઝડપથી વધી રહ્યું છે, તેમજ કોમર્શિયલ વ્હીકલ સેક્ટરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટ્રાન્સપોર્ટની માંગ સતત વધી રહી છે. પછી નવા શેરોનું લિસ્ટિંગ અને રોકાણકારોની નજર વિશે વાત કરીએ તો ટીએમએલસીવી લિમિટેડ હવે બીએસઈ અને એનએસઈ ઉપર બંને ઉપર ટ્રેડ કરશે. કંપનીનું પેસેન્જર વ્હીકલ સેગમેન્ટ ચૌદ ઓક્ટોબરથી અલગ યુનિટ તરીકે ટ્રેડિંગ શરૂ કરી ચૂક્યું છે. રોકાણકારો હવે કમર્શિયલ વ્હીકલ કંપનીના શેરોની લિસ્ટિંગ ઉપર નજર રાખીને બેઠા છે, કારણ કે તેનાથી બંને કંપનીનું વેલ્યુ અનલોક થવાની આશા છે. એટલે કે કંપનીનું પહેલાથી જ વાત કરીએ, પેસેન્જર વ્હીકલ સેગમેન્ટ છે ચૌદ ઓક્ટોબરથી ટ્રેડિંગ માટે અવેલેબલ થઈ ગયું હતું, જ્યારે હવે કંપની કમર્શિયલ વ્હીકલ કંપનીના શેરોને લિસ્ટિંગ ઉપર નજર રાખીને બેઠા છે, જે આવતીકાલથી શરૂ થવાની છે. આ બંને કંપનીઓ લિસ્ટ થવાથી કંપનીના શેરોનું વેલ્યુ અનલોક થવાની આશા છે રોકાણકારોને. આ પગલું ટાટા મોટર્સ માટે એક નવા સમયની શરૂઆત માનવામાં આવે છે કે કંપની હવે પોતાના બંને પેસેન્જર બિઝનેસ, પેસેન્જર અને કમર્શિયલ, અલગ અલગ સ્ટ્રેટેજી સાથે આગળ વધારવા માંગે છે. માર્કેટ એક્સપર્ટનું કહેવું છે કે આ ડીમર્જરથી ન માત્ર ટ્રાન્સપરન્સી વધશે, પરંતુ રોકાણકારો માટે વેલ્યુ ક્રિએશનની નવી તકો ખુલશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીએ ટાટા મોટર્સના શેર વિશે, જેમાં કંપનીએ થોડા સમય પહેલા ડીમર્જરની જાહેરાત કરી હતી અને કંપનીએ રોકાણકારોને એક શેર ઉપર નવી કંપનીમાં એક શેર આપવાની પણ જાહેરાત કરી હતી, જે હવે બાર નવેમ્બરથી ટ્રેડિંગ માટે અવેલેબલ થઈ જશે. એટલે કે આવતીકાલે આ શેર શેર બજારમાં લિસ્ટ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો.